નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજવા રોડના ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાંથી છ લાખની રોકડ અને ડીવીઆર ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડ રૂપિયા પાંચ લાખ પચાસ હજાર સાથે ધરપકડ કરી છે. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ડ્રોવરમાંથી છ લાખ ચોરીને સીસીટીવીમાં કેદ ન થવાય તે માટે ડીવીઆર પણ લઈ ગયા હતા. લોનના હપ્તા ભરવા આરોપીઓએ ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમજા મહેમાન ન્યૂ હેવન એસોસિએટના નામથી કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની રહીશ પેટ્રોલ પંપની બાજુમાં ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગ આવેલી છે. બિલ્ડર આઠમીએ સવારે સાઇટ પર હતા ત્યારે પિતાએ ફોન કરી ચોરી થઈ હોવાનું કહ્યું હતું, જેથી તેઓએ ઓફિસ જઈ તપાસ કરતા છ લાખની ચોરી થયાનું જણાવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.